JOHN DEERE પચાસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસનું કામ આપે. તેરના ટાયર વજનિયા લાગેલા, કંપની કલર આખે આખું, ક્યાંય કલર કરેલો ને ટચિંગ કલર કરેલો નથી, ઓરિજિનલ આખે આખું છે, piece to piece. Power steering, side gear, oil brake, આમાં ડબલ ક્લચ આવે. અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી. અગિયાર બારનું ટ્રેક્ટર છે, વન ઓનર છે, ચોખ્ખું હાવ ખેડૂતનું ટ્રેક્ટર છે. કંપનીનું રેડિએટર કમ્પ્લેટ, અંદર ક્યાંય હળો નથી, એકદમ ચોખ્ખું પરફેક્ટ. પંપે ખુલેલો નથી, એન્જિન ક્યાંય ખુલેલું નથી, આખું કંપની ફિટિંગમાં છે, ખુલેલું નથી ક્યાંય. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ, પરફેક્ટ છે સેલ્ફ. એન્જિનમાં કાંઈ વરાળ બરાળ આવતું નથી, ઓઇલ ઉડાડતું નથી, ગેસ કાઢતું નથી. એન્જિન હજી પાંચ દસ વર્ષ કાંઈ ન થાય, કંપની ફિટિંગમાં છે, આખે આખું ચોખ્ખું હાવ પરફેક્ટ. અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી. કંપનીની સીટે એવી ને એવી છે, છત્રી લાગેલી, પેટી લાગેલી, કંપનીની ટોપલીન ભેગી, કંટ્રોલ વાલ, ગેંગની હળ તમારે હકાવવું હોય તો છૂટી. આ લારીનું આમાં ક્યાંય હળો નથી, એકદમ ચોખ્ખું perfect. Hydraulic hydraulic perfect, hydraulic okay. બે લીફું ચાલુ છે, બે લીફું ચાલુ, પેટી નવી છે, તેરના ટાયર આવે, વજનિયા લાગેલા છે. અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટર એક નંબર છે, નાના ખેડૂત ભાઈઓ માટે પરફેક્ટ ટ્રેક્ટર છે.
આખું ઓરિજિનલ, પાવર સ્ટેરિંગ પરફેક્ટ કામ કરે છે. કાચ લાગેલો.